તો મિત્રો જુઓ, આ ટાવર કા રાજા ગણપતિ બાપા. તો મિત્રો, અત્યારે જે અમે માનસરોવર પર ઊભા છીએ, devgdh Baria તળાવ મહાદેવના મંદિર પાસે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે ફાઇનલી અમે બારિયાનો વ્યૂ બતાવવાના છો. આપણે અત્યારે ganpati મતલબમાં હમણાં બેસવાના છે ganpati દાદા. તો બધું ડેકોરેશન બધું ચાલવા બદલ છે બારિયામાં ટાવરે. પછી ત્યાં બજારમાં મતલબમાં ગળી ગળી પર હર ગળીમાં ganpati બધા બેહાડે છે ગણપતિ બાપા. તો તમને પેલું આગળ તમે જોયું છે ટાવર પર વિડીયો થોડો બતાવે. તો તમે અમે બજારમાં હમણાં ફરશું ને તો તમને થોડો કટ કટ બતાવતા રહેશું વિડીયો. તો બસ મળીએ આગળ. તો મિત્રો, અમે નીકળી ગયા છે ટાવર પાસે. આ જોઈ શકો છો તમે, આ દેવગઢ બારિયાનું ટાવર તમે જોયું જ હશે. મિત્રો, જોઈ શકો છો, ત્યાંની સાઈડમાં આપણે ટાવર કા રાજાનું પહેલે છે સ્ટેજ. જોઈ શકો છો તમે આખું એનું મતલબ અંદર મૂર્તિ છે, દિવસે દેખાય ના દેખાય છે, ઉપર ઢોકેલી છે મતલબમાં. તો મિત્રો, હવે આખું ટાવર ફરી વળ્યા છે. હવે નીકળીએ છીએ આપણે શુક્રવારી તરફ. છે શુક્રવારી. અત્યારે હવે થોડા દિવસની અંદર નવરાત્રિ ચાલુ થશે, અહીં દશેરા ભરાશે, અહીં ચકડોળ બગડોળ બધું થશે. તો મિત્રો, જોઈ શકો છો તમે. તો મિત્રો, હવે આ સમડી સર્કલ આવે છે, આપણો ધ્વજવંદન જોઈ શકો છો, વંદે માતરમ. તો મિત્રો, હવે નીકળ્યા છે બસ સ્ટેન્ડ તરફ. તો જોઈ શકો છો અમે હવે આ બસ સ્ટેન્ડમાં અંદર નથી જવાના, કારણ કે અમારે ટાઈમ ઓછો છે એટલે. તો પણ જોઈ શકો છો, અહીંયા અંદર બસ સ્ટેન્ડ છે. આ એટલે આ ધાનપુર ચોકડી જાય ને આ જણ પોલીસ સ્ટેશન બાજુ રસ્તો જાય. આ છે બસ સ્ટેન્ડ. અંદર નથી જતા, અમે પાછા રિટર્ન વાળી લઈએ. તો મિત્રો, હવે આ રિટર્ન અમે જઈ રહ્યા છે પાછા. આ સમડી સર્કલ છે, તો એ સામે સામે જવાના છીએ. તો અહીં કન્યાશાળા રોડ ઉપર જઈશું. બસ આ ચોકડી છે આપણી સમડી સર્કલની ચોકડી. તો મિત્રો, આ જોઈ શકો છો, આઈ લવ devgdh Bariaનો ગેટ છે. તો મિત્રો, આ કન્યાશાળાવાળો રોડ છે, જોઈ શકો છો. કૃષ્ણા મેડિકલ વટી ગયા છે. હવે મિત્રો, અમે મારી દુકાન બાજુ જવું છે સુતારવાડામાં. તો જોઈ શકો છો, આ સુતારવાડામાં વળી ગયા છે. આ છે શ્રીજી સિલેક્શન મતલબમાં શ્રીજી વસ્ત્ર ભંડાર. અને મિત્રો, આ છે કપડાની દુકાન. અને હવે જોઈ શકો છો મિત્રો, આ છે ગણપતિ બાપાનું સ્ટેજ, બીજું સુતારવાડાવાળું ડેરીવાળી ગળી પણ છે, તમે જોઈ શકો. આ બે છે, બીજી ગળીમાં વળીએ છીએ મતલબ. હવે મિત્રો છે ને સાતમાળિયા બાજુ જઈશું. આ મિત્રો સામે દેખાય છે સાતમાળિયા. પછી તમે પેલો વંશ મોબાઈલ પણ જોઈ શકો છો, Nakoda electronic, Sai selection, Shubham selection. પછી હવે જઈશું, આ છે આપણે સર્કલ બજાર. અહીં ફર્સ્ટ નંબરનો devgdh Baria ગરબો ભરાય નવરાત્રિ, સર્કલ બજારવાળો જોરદાર. મિત્રો, હવે જઈશું, આ ખોખા બજારવાળો રોડ છે, સામે સામે જઈએ છીએ. આ નગરપાલિકાથી આ સાઈડમાં આવે છે. આ નગરપાલિકા છે મિત્રો devgdh Baria. અને એની પર સામે દેખાય છે એક સ્ટેજ બનાવેલું છે, એ પણ ganpati દાદાનું. અહીં છે એક દંત ટાવર કા રાજા એવું ઉપર બોર્ડ મારેલું છે, જોઈ શકો છો તમે.
આ છે મિત્રો સ્ટેજ ગણપતિ બાપાનું, જોરદાર. તો મિત્રો, હવે વળીને અમે નીકળી ગયા છે ફરી એકવાર, હવે કોલેજ તરફ નીકળી ગયા છે આવીને. જોઈ શકો છો, વિદ્યાર્થીઓ કોલેજમાં જઈ રહ્યા છે સવાર સવારમાં. તો મિત્રો, વિડીયોમાં કટ આવતા રહેશો તો યાર એડજસ્ટ કરી લેજો. આ મિત્રો જય જલારામ મંદિર છે. તો મિત્રો, હવે કોલેજ ટૂંક જ સમયમાં આવી જશે, બમ્પ ઘણા આવે એટલે. મિત્રો, વિડીયો પણ એડજસ્ટ કરી લેજો, કારણ કે મેન વિડીયો ઉતારવાળો આજે છે નહીં, એનો ભાઈ આવેલો છે, એટલે વિડીયોમાં થોડું આગું પાછું કરે તો એડજસ્ટ કરી લેજો મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, હવે આ દો તીન આ બમ્પ આવે મતલબમાં વટીને હવે ટેકરો ચડી પછી કોલેજ આવી જવાની છે. કોલેજમાં પણ અમે અંદર નહીં જઈએ, કારણ કે કંઈક સાહેબ બાહેબ કંઈક બોલે કેમ આવ્યા હતી, એના કરતાં અમે જતા નથી. બહારથી બતાવીને તમને ડાયરેક્ટ રિટર્ન નીચે નાહી જઈશું. તો મિત્રો, જોઈ શકો છો, આ કોલેજવાળો ગેટ આવી ગયો છે સામે, જોઈ શકો છો. બસ અમે કોલેજમાં નથી જતા, અમે પાછા નીચે વાળી લઈએ. તો મિત્રો, આ નીચે જઈએ છીએ, આ રામજીનું મંદિર છે મિત્રો, જોઈ શકો છો. મિત્રો, હવે મળીએ આ ડાયરેક્ટ સબ જેલ, જૂનું પોલીસ સ્ટેશન આવી ગયું મિત્રો, અને અહીં સાઈડમાં આવશે સબ જેલ, પણ બતાવું તમને. આ છે આવા, આ જુઓ છો, આ સબ જેલ છે devgdh Baria. તો મિત્રો, હવે છે ને ડાયરેક્ટ આ ઘણું બધું કટ મારી મારી અમે આવેલા છે મિત્રો. આખા બજારમાં બહુ ઠેકાણે રખડ્યા, પણ અમારે ઉતાવળ છે ને એટલે મિત્રો વિડીયોમાં કટ આવતા રહેશે. અને મિત્રો, હવે આ હંચાગળી આવી ગઈ છે આપણે સંચાગળી, આ કરણભાઈની દુકાન છે, જોઈ શકો છો આ કેળાવાળા. આ અમારા ડ્રાઈવરો બધા આ દુકાન પર બેસી રહે, જૂના બારિયા ટીડકી શાકટાળાવાળા બધા. તો મિત્રો, જોઈ શકો છો, પાછા અમે સમડી સર્કલ બાજુ જઈએ છીએ, પણ હવે ત્યાં છેક નહીં જઈએ, વળીને હવે જઈશું ઘર તરફ. તો હવે બતાવું તમને આગળ જઈને. આ મિત્રો, જોઈ શકો છો તમે, આ રોડ એટલા ખરાબ થઈ ગયા છે ને. આ જુઓ મિત્રો, ખતરનાક, ચારે બાજુ ખાડા ખાડા ખાડા, અને રોડ ઉપર હમણાં ઠીકડા માર્યા, હસકરવાની જગ્યા આવી તો ઠીકડા માર્યા, પણ ઠીકડા જુઓ કઈ કેવી હાલત થઈ ગઈ છે, આ જોઈ શકો છો. કોક આ ખાડામાં પાણી ભરાયેલું હોય તો પડે તો ખબર નહીં પડે એવું કામ, કોકના હાથ પગ અમથા ભાગી જાય. અને આવામાં તો યાર ગાડી રોજ રોજ આવવાનું, રોજ આવા ખાડામાં જ આવવું પડે. એક દિવસ હોય તો એડજસ્ટ કરી લઈએ અહીંથી અહીં, પણ રોજ આવવાનું, રોજ કંટાળો આવે, એટલે વિડીયોમાં બોલવું પડે છે. બાકી આપણે રોડ વિશે કોઈ બોલવાની જરૂર નહીં મેં. પણ મિત્રો, હમણાં કોઈક વિડીયો બોલે તો અહીં આવવામાં આમ કે, પણ આપણે યાર રોજ સહન કરી કરીને કેટલું કરવાનું? રોડ કોઈ બનાવવાનું નોમે નથી, બનાવવાનું કયોક નોમ લેશે તે ઠીકડા માર દે, ઠીકડા મારશે તે બે દન મેં તૂટી નવર નટ. તો મિત્રો જુઓ, આ આજુબાજુ બધે રોડ બેકાર થઈ ગયો છે. આ ભીસ દરવાજા હમણાં આવશે ટૂંક સમયમાં. આ રોડ એટલો ખરાબ છે ને, ગાડીઓ ઉછળે, ખાડામાં કોકટા પડાયું કામ. આ ભાળો તમે કે કેમ થાય, વાઇબ્રેટ કે કેમ થાય હમણે જોઈ શકો છો મિત્રો. આ કોકને સાઈડ હાલવા જાય અથવા કોઈક ખાડા ટાળવા જાય તો બી ઠોકાઈ જવાય એવું કામ મિત્રો. આ ભાળો, દરવાજા પર બે દરવાજા છે ત્યાં જબરજસ્ત ખાડા પડી જાય. શું કરવાનું કે આ જુઓ, આ મોટી મોટી કંઈક આવે, આ તે કેવા હમણાં ખાડા ખાડા તમે એક એક કમ પડ્યા હોય એક. આ જુઓ મિત્રો, હા ધીરે ધીરે સાધના જાય, શું કરવાનું કે.
હાવ બોગસ રોડ થઈ ગયો દેવગઢ. બસ વિડીયોમાં વધારે એવું નથી કહેવું કે રોડ સારા બનાવી દેતા હોય તો સારું રહે, કારણ કે પબ્લિક માટે સારું રહે આવવા જવાનું, અને કોઈક એક્સિડન્ટ થતાં કંઈક એવી ઘટના બનતી રોકાઈ જાય એમ મતલબમાં. અને તમે જુઓ મિત્રો, તો મિત્રો છે ને આમાં ઠીકડા ઠીકડા જ છે આખા રોડ પર, તમે જોઈ શકો છો. તો મિત્રો અત્યારે છે ને અમે devgdh Bariaથી શીખતા આવતા કંટાળી રહ્યા છે, કારણ કે અમે એક દિવસ હોય તો જાણે તેમ તેમ ના આવી જાય, પણ રોજ આવવાનું, રોજ આવા ઠાડા ઠીકડામાં આવવાનું અમારે. અને આપણા દાહોદમાં એટલા જ આ devgdh Baria તાલુકામાં આવા રોડ છે. બાકી પંચમહાલમાં આ બાજુ જોવાનું જોઈએ, ગોધરા પંચમહાલવાળા એ બાજુ બધા રોડ કમ્પ્લીટ. મિત્રો આપણે કંઈ વિડીયોમાં આવું નથી કહેવાની જરૂર કે આવા રોડ આમ તેમ, સારા રોડ હોય તો કોઈ કશું કે બોલે નહીં, પણ આવા ખરાબ રોડ છે ને એટલે આવું કહેવું પડે છે આપણે કે આ ઠાડા ઠીકડા કર્યા કરતાં કંઈક રોડ સારો વ્યવસ્થિત બનાવી દીધો હોય તો 6-7 વર્ષ સુધી જોવા નહીં પડે. અહીં તો રોડ યાર એક વર્ષ નથી ચાલતો ને ખરાબ થઈ જાય છે યાર, બધો બોગસ જ રોડ બધા બનાવે ને એટલે આવું થઈ જાય. તો મિત્રો છે કે આ ઠાડા ઠીકડા રોડ છે, ઉલટાના કોઈ એના ઠાડા ઠીકડા ટાળવા જાય ને પડીને એક્સિડન્ટ થાય એવું કામ, એટલે આ બધું ખરાબ કામ છે મિત્રો. એટલે આપણે બસ બીજું બધા નથી કહેતા, પણ આ રોડ જરી ખતરી જતા હોય તો સારું આમ ટૂંક સમયમાં. પછી વધારે યાર કોઈક બીમાર માણસ હોય, લેડીઝ સાથે એવી ડિલિવરીવાળી હોય તો શું દશા થાય મિત્રો. ખરી વાત ને મિત્રો? મારી સાચી વાત હોય કોમેન્ટ કરજો, કોમેન્ટમાં લાઇક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ છે પાનમ નદી. તો મિત્રો હવે એ મહેન્દ્રા ચોકડી આવે છે. પછી મિત્રો હવે વિડીયોને અહીં શું કરીએ, સમાપ્ત કરી દઈએ, પછી કંઈ પાછા મળીશું નવા ધમાકેદાર વિડીયોમાં. તો બસ આ વિડીયોમાં બાય બાય.